જય શ્રી કૃષ્ણ પ્રિય દર્શક મિત્રો મારી આ યુટ્યુબ ચેનલ શ્રી હરિભક્તિ રસમાં તમારા બધાનું હાર્દિક સ્વાગત છે આજના વિડીયોમાં આપણે બે હજાર પચીસના ચૈત્ર મહિનાની અમાવસ્યા વિશે શ્રવણ કરીશું અમાવસ્યા કયા દિવસે છે મુહૂર્ત કયું છે તથા આ દિવસે શું કરવું શું ના કરવું પૂજા વિધિ કેવી રીતે કરવી એ બધું વિસ્તારથી આપણે શ્રવણ કરીશું તો વિડીયો અંત સુધી શ્રવણ કરજો અને ચેનલ પર નવા છો તો શ્રી હરિભક્તિ રસ ચેનલને સબસ્ક્રાઈબ કરી લેજો બાજુમાં ઘંટીનું નિશાન આવે તો એના પર પણ તમે જરૂરથી ક્લિક કરજો એક વર્ષમાં બાર અમાસ હોય છે એટલે દર મહિને એક અમાસ આવે છે અમાવસ્યા તિથિ કૃષ્ણ પક્ષના અંતિમ દિવસે આવે છે અને આ દિવસે આકાશમાં ચાંદ જોવા મળતો નથી ધાર્મિક માન્યતાઓ અનુસાર અમાવસ્યાના દિવસે પિતૃઓની પૂજાની સાથે ભગવાન શિવ માતા લક્ષ્મી અને માતા કાળીની પૂજા કરવાનું વિધાન છે આ દિવસે પિતૃલોકથી પૂર્વજો પૃથ્વી પર આવે છે તેથી આ તિથિ પર પૂજા પાઠ અથવા પિતૃઓના નામે દાન કરવાથી જીવનમાં ક્યારેય વસ્તુની અછત રહેતી નથી અને ધન ધાન્યમાં વૃદ્ધિ થાય છે અમાવસ્યા તિથિ હિન્દુ ધર્મમાં ખાસ મહત્ત્વ ધરાવે છે હિન્દુ પંચાંગ અનુસાર અમાવસ્યા ત્રીસ દિવસમાં એક વાર આવે છે જે કૃષ્ણ પક્ષની અંતિમ તિથિ છે આ દિવસને શાસ્ત્રોમાં ખૂબ જ શક્તિશાળી માનવામાં આવે છે આ દિવસે પૂર્વજો સાથે સંબંધિત ધાર્મિક વિધિઓ કરવામાં આવે છે કહેવાય છે કે જે લોકોને પોતાના પૂર્વજોની મૃત્યુની તિથિની ખબર ના હોય તેમણે આ દિવસે પિંડદાન કરવું જોઈએ તેનાથી તેમને મોક્ષ મળે છે અંતે વૈકુંઠધામની પ્રાપ્તિ થાય છે પૂર્વજોની આત્માઓની શાંતિ ઉપાસના માટે અમાવસ્યા તિથિ ખૂબ જ મહત્વપૂર્ણ છે આ દિવસે દાન કરનારા સ્નાન કરનારા અને તર્પણ કરનારાઓના અનેક જન્મોના પાપ ધોવાઈ જાય છે ધાર્મિક માન્યતાઓ અનુસાર અમાવસ્યાના દિવસે પિતૃલોકથી આપણા પૂર્વજ ધરતી પર આવે છે આ દિવસે શ્રાદ્ધ કર્મ અને તર્પણ કરવાથી પિતૃઓ પ્રસન્ન થાય છે અને તેમના આશીર્વાદ આપણને પ્રાપ્ત થાય છે આ દિવસે તેમના નામે દાન કરવું પણ ખૂબ શુભ માનવામાં આવે છે પિતૃઓના નામે અન્નદાન વસ્ત્રદાન અને ધનનું દાન કરવાથી પિતૃઓની આત્માને તૃપ્તિ મળે છે જે પરિવારમાં સુખ સમૃદ્ધિ અને શાંતિ માટે ખૂબ જ શુભ માનવામાં આવે છે અમાવસ્યાનો દિવસ માત્ર શ્રાદ્ધ કરવા માટે જ નહીં પરંતુ જપ તપ પૂજા પાઠ ધ્યાન અને સાધના માટે પણ ઉત્તમ દિવસ ગણવામાં આવે છે આ દિવસે પવિત્ર નદીઓમાં સ્નાન કરી અને ભગવાન શ્રી વિષ્ણુ અને ભગવાન શિવની પૂજા કરવી પણ ખૂબ ફળદાયક માનવામાં આવે છે અમાવસ્યાના દિવસે શ્રાદ્ધ અને દાન જેવા કાર્યોથી પિતૃદોષ શાંત થાય છે અને ઘરમાં સુખ શાંતિ રહે છે તેથી આ દિવસે શ્રદ્ધા અને ભક્તિ સાથે પૂજા પાઠ કરવા જોઈએ પિતૃઓની આરાધના કરવી જોઈએ પિતૃઓની પૂજા કરવી જોઈએ અને તેમના આશીર્વાદ પ્રાપ્ત કરવા જોઈએ હવે આપણે અમાવસ્યા તિથિ કયા દિવસે છે અને મુહૂર્ત શું છે સ્નાન અને દાનના મુહૂર્ત સમય વિશે પણ આપણે શ્રવણ કરીશું તો તમે વિડીયો અંત સુધી જોતા રહેજો વૈદિક પંચાંગ અનુસાર ચૈત્ર મહિનાના કૃષ્ણા પક્ષની અમાવસ્યા તિથિની શરૂઆત સત્યાવીસ એપ્રિલ બે હજાર પચીસ અને રવિવારના રોજ સવારે ચાર વાગે અને અઠ્યાવીસ મિનિટ પર થશે અમાવસ્યા તિથિની સમાપ્તિ અઠ્યાવીસ એપ્રિલ બે હજાર પચીસ અને સોમવારના રોજ સવારે એક વાગે અને બે મિનિટ પર થશે ઉદયતિથી અનુસાર ચૈત્ર મહિનાના કૃષ્ણ પક્ષની અમાવસ્યા તિથિ સત્યાવીસ એપ્રિલ બે હજાર પચીસ અને રવિવારના રોજ મનાવવામાં આવશે અમાવસ્યાના દિવસે સ્નાન અને દાનનું ઘણું મહત્ત્વ છે તો આપણે સ્નાન અને દાનનું મુહૂર્ત પણ શ્રવણ કરીશું સ્નાન અને દાન માટે બ્રહ્મ મુહૂર્ત સવારે ચાર વાગે અને અગિયાર મિનિટથી લઈને ચાર વાગે અને એકાવન મિનિટ સુધીનું રહેશે અભિજીત મુહૂર્ત બપોરે બાર વાગે અને બાર મિનિટથી શરૂ થઈ બપોરે એક વાગે અને ત્રણ મિનિટ સુધીનું રહેશે સવારે બ્રહ્મ મુહૂર્તમાં સ્નાન કરી લેવું જોઈએ અને દાન માટે તમે આ બંને મુહૂર્તમાંથી કોઈ પણ મુહૂર્તમાં દાન કરી શકો છો અને આ દિવસે પવિત્ર નદીમાં સ્નાન કરવાથી અને દાન પુણ્ય કરવાથી તમને અનેક ગણું પુણ્ય પ્રાપ્ત થશે અને તે દરમિયાન પિતૃઓના મોક્ષની પ્રાપ્તિ માટે તમે પવિત્ર નદીઓમાં સ્નાન કરશો પિતૃઓની પૂજા કરશો જપ તપ કરશો અને સાથે જ પીપળાની પણ તમે પૂજા કરશો તથા દાન કરશો તો તમને અનેક ગણું પુણ્ય પ્રાપ્ત થશે કહેવાય છે કે પીપળામાં પિતૃઓનો પણ વાસ હોય છે તેથી આ દિવસે ખાસ પીપળાની પૂજા કરવાની પીપળાને જળ અર્પણ કરવાનું અક્ષત અબીલ ગુલાલ કંકુથી પૂજા કરવી ફૂલ અર્પણ કરવા અને લાલ દોરો બાંધીને ઓછામાં ઓછી સાત વાર પ્રદક્ષિણા કરવી તેનાથી પિતૃઓ પ્રસન્ન થાય છે અને તમને સારા આશીર્વાદ આપે છે પિતૃઓને પ્રસન્ન કરવા માટે પૂજા પાઠ તર્પણ શ્રાદ્ધ ચપ તપ અને પિતૃ સ્તોત્રનો પાઠ ખાસ કરવો જોઈએ તેમના માટે શાંતિ પાઠ અને પિતૃ કવચનો પાઠ પણ તમારે અવશ્ય કરવો જોઈએ તમે પિતૃઓ માટે શ્રાદ્ધ તર્પણ ક્રિયા કરો છો અથવા તો પીપળાની પૂજા કરો છો ત્યારે તમારે પિતૃ મંત્રો ખાસ બોલવા જોઈએ જો તમે શ્રાદ્ધ તર્પણ ક્રિયા નથી કરતા તો પણ અમાવસ્યાને દિવસે તમારે આ બધા મંત્રોનો ખાસ જપ કરવો હું થોડા મંત્રો આપું છું તેમાંથી તમે કોઈ પણ એક મંત્રનો જપ કરી શકો છો પ્રથમ મંત્ર છે ઓમ પિતૃદેવતાય નમઃ બીજો મંત્ર છે ઓમ તત્પુરુષાય વિદ્મહે મહાદેવાય ચ ધીમહિ તન્નો રુદ્ર પ્રચોદયાત ત્રીજો મંત્ર છે ઓમ ગણાય વિદ્મહે જગતધારિણી ધીમહિ તન્નો પિતૃ પ્રચોદયાત પિતૃદોષમાંથી મુક્તિ મેળવવા માટે તમે આ મંત્રનો જપ કરી શકો છો પ્રથમ મંત્ર છે ઓમ શ્રી સર્વ પિતૃદેવતાભ્યો નમો નમ દ્વિતીય મંત્ર છે ઓમ પ્રથમ પિતૃ નારાયણાય નમઃ તૃતીય મંત્ર છે ઓમ નમો ભગવતે વાસુદેવાય આ ત્રણ મંત્રમાંથી તમે કોઈ પણ એક મંત્રનો જપ કરી શકો છો તો ભક્તો વિડીયો તમને ઉપયોગી લાગ્યો હોય પસંદ પડ્યો હોય તો વિડીયોને લાઇક કરી બીજા બધા લોકો સુધી વિડીયોનો પ્રચાર કરજો જેથી બીજા લોકો પણ શ્રવણ કરી શકે અને જાણી શકે કોમેન્ટમાં જય પિતૃદેવ જરૂરથી લખજો ફરી મળીશું એક નવા વિડીયો સાથે ત્યાં સુધી બધા ભક્તોને મારા જય શ્રી કૃષ્ણ જય પિતૃદેવ વિડીયો જોવા માટે ધન્યવાદ